એ લોકો પેલા નીચે હતા, તો ત્યાંથી અમે સીધા ઉપર ગયા ખચ્ચર પર, ઘોડા પર. પછી ઉપર હજી અંદર એન્ટર જ થયા હતા, ટિકિટ લીધી, ફોટો પાડતા હતા. હજી બે મિનિટ થઈ તો બે થી ત્રણ ગોળીનો અવાજ આવ્યો, તો અમને કઈ ખબર નહોતી કે શું થાય છે. અમે બધે જોયું, પછી અચાનક જ પાછળ, અમારી પાછળની સાઈડ સાવ નજીકથી જ બે થી ત્રણ આતંકવાદી આવ્યા અને સીધી ફાયરિંગ કરવા લાગ્યા. બે કોઈને બી મારવા, અમને કોઈને માર પૂછતા એવું નથી જોયું કે કઈ એને પૂછે છે તમારો ધર્મ કે એવું, મેં તો નથી જોયું. અમને પેલા એવું લાગ્યું કે આર્મી વાળા છે. ફાયરિંગ થતી હતી તો અમને એમ થયું કે એ આર્મી વાળા છે. જોયું તો એ કોઈને બી મારવા લાગ્યા હતા અને કઈ બીજું કઈ પૂછતા નહોતા, અને કોઈ આર્મી વાળું કે કોઈ સિક્યોરિટી ત્યાં હતી જ નહીં.
ટોપ બાઈક છે. બેટા બેટા ઈ જે લોકો હતા ફાયરિંગ કરવા, એ કેવા હતા? એનો દેખાવ કેવો હતો? કપડા કેવા પહેર્યા હતા?
એક તો ના, એમાં એવું હતું, ઉપર જેકેટ પહેર્યું હતું અને નીચે કુર્તા ટાઈપ હતું અને બ્લેક કલરની ગન હતી મોટી.
દેખાવ કપડા પહેર્યા હતા.
દાઢી જેવું પહેર્યું?
હા, બિયર્ડ હતી અને એકદમ ગોરા હતું.
સોશિયલ મીડિયામાં એવું પૂછવામાં આવે છે કે મઝહબ પૂછીને માર્યા હતા, એ સાચું?
અમે જે જોયું તેમાં કોઈને કઈ પૂછતા અમે જોયા નહોતા.
ના, એ અમે સાંભળ્યું નથી એવું કાંઈ. અમે અમે એવું સાંભળ્યું નથી.
પછી અમને પાછળથી એવું કીધું કે તમે નીચે સુઈ જાઓ, તો અમે જે બેન્ચ હતી ને એની નીચે સુઈ ગયા હતા.
અમે નીચે આવી ગયા હતા.
બેન, તમારું શું કહેવું છે, સરકાર દ્વારા કેવા પગલા લેવા જોઈએ?
ઓકે, thank
ત્યાં તો એવું કે છે કે બાર તારીખે કંઈક ચાર પાકિસ્તાની ત્યાં પેલાય પકડાણા હતા, તો ત્યાં આર્મી વાળા કેમ નહોતા? કેમ સિક્યુરિટી ત્યાં નહોતી? ત્યાં હોવી જોઈએ ને.